સુરત શહેરના ઉધના વિસ્તારમાંથી ખંડણી માંગણીનો ગંભીર મામલો સામે આવ્યો છે.
એક બિલ્ડર પાસેથી બોગસ પત્રકારોની ટોળકીએ ત્રીસ લાખ રૂપિયાની ખંડણીની માંગણી કરી હતી, જેમાંથી કુલ બાવીસ લાખ રૂપિયા વિવિધ તબક્કામાં પડાવી લેવામાં આવ્યા હોવાની માહિતી મળી છે. સમગ્ર ઘટના પછી પોલીસ દ્વારા તાત્કાલિક તપાસ શરૂ કરવામાં આવી હતી અને અત્યાર સુધીમાં અગિયાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સુરતના ઉધના વિસ્તારમાં લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ બાંધકામ કાર્ય ચાલી રહ્યું હતું. આ સમયે કેટલાક લોકો પત્રકાર તરીકેની પોતાની ઓળખ આપી બિલ્ડરના કાર્યમાં અડચણો ઊભી કરવા લાગ્યા. તેમણે આ કામને ગેરકાયદેસર જાહેર કરવાની ધમકી આપી ત્રીસ લાખ રૂપિયાની ખંડણી માંગી. બિલ્ડર દ્વારા આ મામલે પોલીસને જાણ કરવામાં આવી. પોલીસ તપાસમાં સામે આવ્યા મુજબ આરોપીઓ પોતાને અલગ અલગ મીડિયાના પત્રકાર તરીકે ઓળખાવતા હતા, જેમાં મુખ્ય આરોપી તરીકે સતીશ હરસુખભાઈ કુંભાળે પોતાની ઓળખ પત્રકાર એસોસિએશનના પ્રમુખ તરીકે આપતો હતો. આ ઉપરાંત ધરપકડ કરાયેલા અન્ય આરોપીઓના નીચેના નામો સામેલ છે: ધર્મેન્દ્ર રમેશભાઈ વાઘેલા, જિગીશ રણછોડભાઈ સોસા, ભરત ગોવિંદભાઈ ઉર્ફે ભરત સિંહે, નરેશભાઈ રવજીભાઈ પરમાર, હિતેશ અરવિંદભાઈ ઠાકોર, જયેશ નાનજીભાઈ ચૌહાણ, સંગમ પ્રસાદ પાંડે, અવધેશ કુમાર વિમલકાંત તિવારી, જ્યોતિષભાઈ લાલજીભાઈ વાઢેર. આ બધા જણાએ મળીને પત્રકારના નકલી ઓળખપત્રો તેમજ પત્રકારિતા સંસ્થા સાથે જોડાયેલ હોવાનો ભ્રમ પેદા કરીને બિલ્ડર પાસેથી ખંડણી વસૂલી.
શહેરના ઉધના પોલીસ સ્ટેશન ખાતે એક ભાઈએ ફરિયાદ નોંધાવી હતી કે એક વ્યક્તિ, જેનું નામ પ્રકાશ દેવાજી રાઠોડ છે, એણે પોતાની ઓળખ પત્રકાર તરીકે આપી અને એમને બ્લેકમેલ કર્યા હતા અને એમનું જે કન્સ્ટ્રક્શન થતું હતું એમાં એણે ફોટા પાડ્યા અને એવું કીધું હતું કે જો તમે અમને અમુક એમાઉન્ટ નહીં આપો તો તમારા વિરુદ્ધ અમે કાયદેસરની કાર્યવાહી કરીશું, આ ફોટા અમે પાડી લીધેલ છે, એ પ્રકારે બ્લેકમેલ કર્યા હતા. જે બાબતને લઈ પોલીસે ગુનો નોંધી આ પ્રકાશ રાઠોડની ધરપકડ કરી હતી. આ પ્રકાશ રાઠોડની ધરપકડ બાદ જ્યારે ઇન્વેસ્ટિગેશન કરવામાં આવ્યું ત્યારે એની સાથે જોડાયેલા અન્ય ઘણા બધા લોકો પોલીસના ચોપડે સામેલ આવ્યા સામે આવ્યા હતા, જેમાં દસ જેટલા પત્રકારો પોતાને પત્રકાર તરીકે ઓળખાવી પોતાના પાસે પત્રકારના I card હતા, એ પ્રકારના દસ જેટલા લોકો પોલીસની ગિરફ્તમાં આવ્યા છે. આ દસ લોકોમાં એકનું નામ ધર્મેશ રમેશભાઈ વાઘેલા, જે સિટી લાઇન ન્યૂઝમાં પત્રકાર છે, એ પોતે હોમગાર્ડ પણ છે, એટલે પોલીસ અત્યારે એની પણ તપાસ કરી રહેલ છે કે અત્યારે એને હોમગાર્ડ તરીકેની શું ડ્યુટી હતી અને એણે કયા કયા પ્રકારે અન્ય લોકોને આવી રીતના હેરાન કર્યા છે. આ ઉપરાંત જિગીશ રણછોડભાઈ સોસા, જે સુરત આધાર ન્યૂઝ ભરત ગોવિંદભાઈ વિરાડે, જે ગુજરાત રિયલ ન્યૂઝ, આના વિરુદ્ધ ચોક બજાર પોલીસ સ્ટેશન ખાતે પણ આ જ પ્રકારનો ખંડણીનો બે ગુના નોંધાયેલ છે. ત્યારબાદ સતીશ હરસુખભાઈ કુંભાળે કરીને એક વ્યક્તિ છે, એ પોતે મા આશાપુરા ન્યૂઝ કરીને જે છે એમાં સંકળાયેલ છે. આ ઉપરાંત પોતે પત્રકાર એકતા પરિષદ અને એના પ્રમુખ હોવાનું એ જણાવે છે. એટલે આ જે એસોસિએશન છે એના પ્રમુખ તરીકે પણ આ ભાઈ સતીશ કુંભાળે રહી રહે છે. આ ઉપરાંત નરેશ રવજીભાઈ પરમાર, જે ગુજરાત ભૂમિ ન્યૂઝ, આ ઉપરાંત હિન્દ ન્યૂઝ, હિન્દ ટીવી અને અર્બન મેટ્રો, આ ચાર જે ચેનલ્સ અને જે પણ એના જે ન્યૂઝ પોર્ટલ્સ અથવા છે એનામાં પોતે જોડાયેલા છે. આ ઉપરાંત હિતેશભાઈ રાઠોડ, હિતેશ અરવિંદભાઈ રાઠોડ, real Gujarat news real Gujarat news કરીને છે એની સાથે જોડાયેલા છે. એણે પોતે પંદરસો રૂપિયામાં એક કાર્ડ ખરીદેલું છે અને આ કાર્ડ કોની પાસેથી ખરીદ્યું એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ અને આ કાર્ડ જેન્યુન છે કે નહીં એની પણ અત્યારે તપાસ ચાલુ છે. આ ઉપરાંત જયેશ નાનજીભાઈ ચૌહાણ, જે જુર્મ ઓર કાનૂન ન્યૂઝ આ પ્રકારની એક ન્યૂઝ સાથે સંકળાયેલા છે. સંગમ પ્રસાદ પાંડે સુરત વિશાલ ન્યૂઝ કરીને છે એની સાથે સંકળાયેલ વ્યક્તિ છે આ. આ ઉપરાંત અવધેશ વિમલકાંત તિવારી, જે the great news એ પ્રકારનું એક ચેનલ ન્યૂઝ છે એની સાથે સંકળાયેલો છે. આ જે અવધેશ છે એના વિરુદ્ધ અગાઉ પણ ચાર ગુના આ જ પ્રકારના દાખલ થયેલા છે, જેમાં ઉધના અને પાંડેસરામાં પણ આ પ્રકારના ખંડણીના ગુનાઓ છે, જેમાં એણે લોકોને બ્લેકમેલ કર્યા હોય, પોતે પત્રકાર હોવાની આઈડેન્ટિટી આપી અને લોકોને બ્લેકમેલ કરે છે, પોતાની ધાક બેસાડે છે અને એમના સાથે અપશબ્દ અપશબ્દ બોલી અને વ્યવહાર પણ ગેરવ્યવહાર પણ કરે છે. આ ઉપરાંત હજી એક આરોપી અમે પકડેલ છે જેનું નામ જયંતિ લાલજીભાઈ વાઢેર છે, જે સિટી લાઇન ન્યૂઝ છે એની સાથે સંકળાયેલ છે. આવી રીતના પોલીસે આજે એક જ કેસમાં દસ પત્રકારો અને અગાઉ જે એક હતો પ્રકાશ રાઠોડ, એમ ટોટલ અગિયાર જણાની ધરપકડ કરેલ છે. આ કેસમાં જે લોકો સંકળાયેલા છે એ લોકોને જે પેમેન્ટ આપવામાં આવ્યું છે એ પેમેન્ટ ચેક અથવા ગૂગલ પે થ્રુ આપવામાં આવેલ છે, એ એવિડન્સ પણ પોલીસે કલેક્ટ કરેલા છે. આ ઉપરાંત એ લોકો અન્ય કયા કયા લોકોને એ લોકોએ પરેશાન કર્યા છે એની પણ અત્યારે તપાસ ચાલુ છે.
સર, આપણે.